દોસ્તો, હું છું કે આજે અમે આવી ગયા છીએ નવા વીડિયો સાથે, નવા અંદાજ સાથે, જ્યાં આખા અમદાવાદમાં ત્રીસ રૂપિયાની ઇડલી મળતી હશે એક પ્લેટ છે. અમે અત્યારે હવે નવો કોન્સેપ્ટ લઈને આવી ગયા છીએ ચાલીસ રૂપિયામાં અનલિમિટેડ ઇડલી. મારા પાછળ તમને બોર્ડ દેખાતું જ હશે, અનલિમિટેડ ઇડલી ફક્ત ચાલીસ રૂપિયામાં. આજે અમે પહોંચી ગયા છીએ ઠક્કરનગર બ્રિજના નીચે નવજીવન રેસ્ટોરન્ટ છે, એની એક્ઝેક્ટ સામે તમને લોકેશન મળી જશે. આપણે ટેસ્ટ કરીએ કે અનલિમિટેડ આપે છે એટલે ટેસ્ટ કેવો છે, કોમ્પ્રોમાઇઝ થાય છે કે નથી થતો. તો છેક સુધી વિડીયોમાં બનેલા રહેજો. આપણે ડીશ બનાવડાવી દઈએ. સુંદરભાઈ, આપણે એક અનલિમિટેડવાળી ડીશ કરો. શું પ્રાઇસ છે? ચાલીસ રૂપિયામાં અનલિમિટેડ.
ચાલીસ
ત્રણ પ્રકારની ચટણી.
નાખો.
હા,
પછી નાખી
તીખી થોડીક બસ તીખી ચટણી આવી ગઈ છે. આ કઈ ચટણી છે?
આ ફુદીનો ને શું કહેવાય, ધાણા અને મરચું. આ ખાલી હા ખાલી આ મીડિયમ.
પુદીના, ધાણા. આ ખાલી તીખી ચટણી. ઓકે, હા. અને આ આવી ગયો સંભાર.
સીધું નાખવું, આમાં ભરી દે.
જગમાં ભરદો ને, વાંધો નહીં. ચાલીસ રૂપિયામાં અનલિમિટેડ ઇડલી જોડે જોડે ચાલીસ ત્રણ જાતની ચટણી પણ મળી જવાની છે. ફુદીનાવાળી ચટણી છે, વ્હાઈટ ચટણી છે અને તીખી ચટણી પણ છે. અને ગરમ ગરમ સંભાર ભરાય છે આપણો ભાઈ. ટેસ્ટ કરીએ, ટેસ્ટ કેવો છે તમને જણાવીએ. આપણે ડીશ તૈયાર થઈ ગઈ છે. આપણે આગળ ટેબલ ઉપર જ લઈ લઈએ પાર્થભાઈ. તો ભાઈ આપણે આવી ગઈ છે અનલિમિટેડમાં. પહેલાં ત્રણ ઇડલી આપી દેશે. પહેલાં આપણે એમના ઇડલી ટેસ્ટ કરીએ કે ઇડલી કઈ રીતની છે, પછી સંભાર આપણે ટેસ્ટ કરીએ. કોરી ઇડલી પણ મજા આવે છે. સંભાર નાખે થોડો, સંભારમાં ટેસ્ટ કરીએ આપણે. પહેલાં ખાલી સંભાર ટેસ્ટ કરીએ. સંભાર પણ મસ્ત છે. સંભારને ઇડલી બંને ટેસ્ટ કરીએ. હમ ટેસ્ટ એક નંબર છે. તમે પણ આવજો, ચાલીસ રૂપિયામાં અનલિમિટેડ. એકવાર ટેસ્ટ કરો, તમને પણ મજા આવશે. તમારા મિત્રોને સેન્ડ કરો. વિડીયો ગમે તો લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ના ભૂલતા. આવા જ વિડીયો માટે કિંગ ફૂડીના યુટ્યુબ ચેનલને ફેસબુક પેજ અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરવાનું ના ભૂલતા. ધન્યવાદ, thank you.